નમસ્કાર મિત્રો, આપની YouTube channel step up with એમપીમાં હું મયંક પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ની અંદર 24માંથી 24, બરાબર, માર્ચ 2025 માટે સિરીઝ ચાલુ છે વિડીયોની. એની અંદર આપણે પહોંચ્યા છીએ ચેપ્ટર 10. ઓકે, ચેપ્ટર 10ની અંદર હવે આજે આપણે પાર્ટ 2 ની અંદર એમસીક્યુએસ જોશું, બરાબર. તો ચલો આપણે આગળ ચાલુ કરીએ. હવે વિકલ્પો. પહેલો વિકલ્પ છે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના બિંદુ પી માંથી દોરેલા સ્પર્શક પીએ. તો જુઓ, ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, બહારના બિંદુમાંથી સ્પર્શક એટલે બહારનું બિંદુ પી, એમાંથી સ્પર્શક દોર્યા છે પીએ અને પીબી, બરાબર. તો શું કહે છે, પી અને પીબી વચ્ચેનો ખૂણો 100 હોય તો જુઓ મિત્રો, આ ખૂણો પી અને પીબી વચ્ચેનો ખૂણો 100 હોય તો આપણને ખબર જ છે કે આ આગળના વિડીયોની અંદર ચર્ચા કરી કે આ 90, આ 90 ના નીકળી ગયા 180. તો ચતુષ્કોણના ચાર ખૂણાઓનો સરવાળો કેટલો થાય? 360. 180 નીકળી ગયા એટલે સામ સામેનો પી અને ઓ બંને ખૂણાઓનો સરવાળો કેટલો થશે? 180. ઓકે, તો આપણી જોડે કયો માંગ્યો છે? પીઓએ. આપણી જોડે ફક્ત આટલો ખૂણો માંગ્યો છે, પીઓએ, બરાબર. ઓકે, તો આપણને ખ્યાલ છે કે આ 100 છે તો સામેનો ખૂણો 80 થશે, બંનેનો સરવાળો 180 થાય. ઓકે, અહીંયા એઓબી અને એપીબી બંને એકબીજાના પૂરક છે એટલે સરવાળો કેટલો થશે? 180. હવે એઓબી કેટલાનો થાય છે? 80નો. તો એનો અડધો થયા તો આ કેટલો થશે? 40. તો આપણો જવાબ કેટલો થઈ જશે અહીંયા? 40, બરાબર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે જુઓ, આ બંને આ 100 છે તો આપણા જોડે એપીઓ માંગ્યો હોય તો આ કેટલો થઈ જાય? 50. અને આ પણ કેટલો થાય? 50. આ ખૂણો એકલો જ માંગ્યો હોત આપણી જોડે તો કેટલો થોત? 40. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન છે, ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુમાંથી પી બિંદુમાંથી બે સ્પર્શક દોર્યા છે પીએ અને પીબી, અને કેન્દ્ર કયું છે? ઓ. જો પીઓએ, તો પીઓએ આ ખૂણો કેટલાનો આપ્યો છે મિત્રો? 60. હવે આ 60 હોય તો સ્વાભાવિક છે આ પણ કેટલાનો થશે? 60 જ. એટલે આ આખો ખૂણો કેટલાનો થઈ ગયો? 120નો. હવે આ 120નો જો તેનો સામેનો ખૂણો પૂરક હોય એટલે કે 180 માંથી 120 જાય તો આખો ખૂણો કેટલાનો બને? 60નો. તો આપણા જોડે કયો ખૂણો માંગ્યો છે? APB. તો જુઓ, ખૂણો APB કેટલાનો થશે? 60. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન બી 60. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે આગળનો ક્વેશ્ચન છે મિત્રો, 3 સેમી ત્રિજ્યાવાળા વર્તુળને દોરેલા બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો. તો 3 સેમી ત્રિજ્યા છે તો આપણે અહીંયા 3 સેમી લખી દઈએ.
પહેલા નામકરણ કરી દઈએ. બે સ્પર્શકો છે પી અને પીબી, કેન્દ્ર ઓ લઈ લઈએ. તો બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો, તો પી અને પીબી બે સ્પર્શક છે, તો એમના વચ્ચેનો ખૂણો 60 થાય છે. ઓકે, 60, તો 60ના અડધા અડધા કેટલા થઈ જશે? આ 30નો થઈ જશે ને આ પણ કેટલાનો થઈ જશે? 30નો. ઓકે, હવે આપણને ખબર છે કે આ કાટખૂણો બને છે, તો આ કાટકોણ ત્રિકોણ થઈ ગયું. તો કાટકોણ ત્રિકોણની અંદર જ્યારે એક બાજુ આપેલી હોય અને બીજી બાજુ શોધવાની થાય તો આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા જુઓ, હવે કાટકોણ ત્રિકોણ બરાબર AOP માં અહીંયા કયો ખૂણો આપેલો છે? ટેન પી. કારણ કે જો અહીંયા સામેની બાજુ આપેલી છે આપણને. હવે આ 90ના સામેની બાજુ, 90ના ખૂણાની સામેની બાજુ હોય કાટકોણની, એને કર્ણ કહીએ છીએ. કર્ણની અહીંયા જરૂર નથી, આપણે એપી શોધવાનો છે. ઓકે, તો એપી શોધવા માટે શું કરીશું? જુઓ, અહીંયા એપી શોધવાનો છે, તે એપી આપણી પાસેની બાજુ થાય, તો સાબા ભાગ્યા પાબા કોનું છે? ટેનનું. તો ટેન 30 બરાબર પાબા એટલે સોરી સાબા એટલે કે એઓ સામેની બાજુ, પાસેની બાજુ એટલે કે એપી. ટેન 30ની કિંમત કેટલી થશે મિત્રો? એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ એઓ. ઓકે, તો એઓ કેટલો આપેલો છે આપણને? ત્રણ. અને એપી અહીંયા લઈએ એપી ને ઉપર, તો એપી ગુણ્યા એક અને ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, તો એપી સ્પર્શક કેટલું મળશે આપણને? ત્રણ વર્ગમૂળમાં ત્રણ. અહીંયા થોડી ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા ત્રણ વર્ગમૂળમાં ત્રણ આવશે, બરાબર. તો આપણો જવાબ થશે ઓપ્શન ડી. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. ઓ કેન્દ્રિત વર્તુળના બિંદુ પી માંથી દોરેલા સ્પર્શક પીઈ, તો ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, એના પરનું બિંદુ, બરાબર, વર્તુળનું બિંદુ એટલે કે અહીંયા વર્તુળના બિંદુમાંથી સ્પર્શક દોર્યો છે પીએ, બરાબર, અને પીક્યુ વર્તુળનો વ્યાસ છે, તો અહીંયા પીક્યુ વર્તુળનો વ્યાસ કરી દઈએ આપણે છે. તો ક્યુ ઓ એ 120 હોય તો ક્યુ ઓ એ આ ખૂણો કેટલાનો આપેલો છે મિત્રો? 120નો. તો આ 120 આપેલો છે મિત્રો, તો બાકીનો આ ખૂણો રેખિક જોડની રીતે તમે જોશો એટલે કેટલાનો થશે? આ રેખિક જોડ થાય 180, રેખિક જોડનો સરવાળો કેટલો થાય? 180. આ 120 આવ્યો તો આ કેટલો આવશે? 60. આપણી જોડે કયો માંગ્યો છે? OAP. OAP. હવે આપણને ખબર છે આ તો કેટલાનું થવાનું? 90નો. હવે આ 60નો થયો, આ 90નો થયો, તો આ કેટલાનો થશે? આ ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો 180 થાય, તો 90 થઈ ગયું, તો બાકી કેટલા રહ્યા? 90 રહ્યા. તેમાંથી 60 આ થયો, તો આ કેટલાનો થશે? 30નો. ઓકે, તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. ડી નથી લખ્યું આપણે, ફક્ત ત્રણ ઓપ્શન લખ્યા છે. તો અહીંયા આપણો ત્રીજો ઓપ્શન આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી, બરાબર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. આકૃતિ એબી એ જીવા છે, બરાબર. આકૃતિમાં એબી એક જીવા છે, તો જો આ રહી એબી આપણે એક જીવા, બરાબર. એઓસી વ્યાસ છે, તો આ એ થી ઓ થી સી વ્યાસ છે, ઓ કેન્દ્ર થશે ને એટલા માટે, બરાબર. એસીબી 50 હોય, એસીબી કેટલો આપેલો છે? 50. જો એટી એ બિંદુ એ આગળ સ્પર્શક હોય, તો આ એટી સ્પર્શક છે પણ બિંદુ એ આગળ સ્પર્શ્ય છે, બરાબર. તો બી એ ટી શોધો. તો આપણે શું શોધવાનું છે મિત્રો અહીંયા? બી એ ટી, આ ખૂણો આપણે શોધવાનો થશે.
તો આપણને એ તો ખબર છે કે સ્પર્શક સાથે કેટલાનો ખૂણો બનાવે? 90નો ખૂણો બનાવે આ, બરાબર? તો આપણને જો આ અંદરનો ખૂણો મળી જશે તો આ ખૂણો પણ મળી જવાનો. ઓકે, તો મિત્રો અહીંયા આપણે ધોરણ 9 ની અંદર ભણ્યા હતા, બરાબર, કે અર્ધવર્તુળ હોય, અર્ધવર્તુળ જો વર્તુળના કોઈ જગ્યાએ ખૂણો બનાવે તો એ કેટલાનો ખૂણો હશે? 90નો ખૂણો હશે. કેટલાનો ખૂણો હશે? 90નો. તો ઓબ્વિયસ છે આ ખૂણો આપણો કેટલાનો થઈ જશે? 90નો ખૂણો થઈ જશે, બરાબર? હવે આ ખૂણો 90નો થઈ ગયો તો આપણે ABC ની અંદર ત્રિકોણ છે, આ 90 થયો તો આ બાકીનો ખૂણો બી 90નો થઈ ગયો તો સી અને એ બંને 90ના થવાના. સી અને એ બંને 90ના થાય છે તો આ આપણો 50 અને સી 50 આપેલો છે તો એ કેટલો થશે? 40 થઈ જશે, બંનેનો સરવાળો 90 થાય એટલે. તો આ 40 મળી ગયો. હવે આ આપણને 40 મળી ગયો તો બાકી રહેતો આપણો ખૂણો, એક જ સેકન્ડ, ઓકે, આપણો ખૂણો જે આ બાકી રહે છે, આ કાટખૂણામાંથી 40 મળી ગયો એક, તો બીજો કેટલો થઈ જશે? 50. તો આપણો જવાબ થશે 50, બરાબર? ધોરણ 9 ની અંદર મિત્રો આપણે આ જોયું છે કે અર્ધવર્તુળના વ્યાસ બરાબર વર્તુળના કોઈ બિંદુએ કેટલાનો ખૂણો બનાવે? 90નો. અથવા તો વર્તુળનો વ્યાસ વર્તુળના કોઈ પણ બિંદુએ કેટલાનો ખૂણો બનાવે? 90નો. ઓકે, તો એ જે 90નો ખૂણો બનાવશે એટલે કે આ 90 થઈ જશે, એટલે આપણો જવાબ કેટલો થઈ જશે? 50, બરાબર? ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળને કેન્દ્ર O થી 13 સેમી અંતર આવેલા બિંદુ P માંથી વર્તુળને સ્પર્શકોની જોડી PQ અને PR છે. તો O કેન્દ્રવાળું વર્તુળ છે, તેનાથી કેટલા સેમી? 13 સેમી દૂર આવેલો, તો આનું માપ 13 સેમી છે. 13 સેમી બિંદુ P આવેલું છે. P માંથી બે સ્પર્શક દોર્યા છે, કયો કયો? PQ અને PR, બરાબર? તો તમારે શું કરવાનું છે? PQOR નું ક્ષેત્રફળ શોધવાનું થશે, બરાબર? હવે તમારે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો આપણે કોઈ એવું સૂત્ર છે નહીં, બરાબર? કારણ કે ચતુષ્કોણનો પ્રકાર અહીંયા પતંગાકાર ચતુષ્કોણ જેવો થાય છે, તો એનું સૂત્ર વાપરવું એના કરતા બેટર છે કે આપણે આ બંને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીને શું કરી દઈએ? સરવાળો. અને બંને ત્રિકોણનું ક્ષેત્રફળ કેવું મળશે? સરખું, કારણ કે બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ. ઓકે, તો અહીંયા જુઓ, <clears throat> તમને કાટકોણ ત્રિકોણ છે અને 90નો ખૂણો બનશે, એટલે આપણે લખી દઈએ કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ OPQ માં, બરાબર? આ આપણું કાટકોણ ત્રિકોણ છે OPQ માં. હવે એક બાજુ આપી દીધી છે, એક બાજુ આપી છે, એના આધારે આપણે બીજી બે બાજુઓ શોધવાની છે. ઓકે, તો ચલો શોધીએ. તો અહીંયા આ કર્ણ છે આપણું, હવે ખૂણાઓના માપ અહીંયા આપણને કોઈ આપેલા નથી, તો અહીંયા 90 સિવાય બીજો કોઈ ખૂણો તો આપેલો નથી. તો હવે શું કરીશું? હવે અહીંયા ખૂણાઓના માપ નથી આપેલા, પણ આપણને ત્રીજી એક બાજુ આપેલી છે. કેટલી આપેલી છે? 5 સેમી. જુઓ ત્રિજ્યા, તો આ 5 સેમી થશે. તો આપણે આની અંદર પાયથાગોરસ લગાવીએ કાટકોણ ત્રિકોણ OPQ ની અંદર, તો શું થશે? જુઓ, OQ નો વર્ગ વત્તા QP નો વર્ગ બરાબર OP નો વર્ગ. ઓકે, તો OQ નો વર્ગ 5 નો વર્ગ, ત્યાર પછી QP નો વર્ગ બરાબર OP એટલે કે 13 નો વર્ગ. તો QP નો વર્ગ બરાબર 13 નો વર્ગ 169, 5 નો વર્ગ 25 થાય, આ બાજુ આવશે તો માઇનસ. ઓકે, તો QP નો વર્ગ બરાબર 144, તો QP બરાબર કેટલું મળશે? 12. હવે આપણને ખબર જ છે QP 12 મળી ગયું. ઓકે, તો આ આપણો પાયો થાય, તો આ આપણો શું થાય? વેધ. તો ત્રિકોણ OQP નું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો એટલે કે QP અને વેધ OQ લઈ લઈએ, બરાબર. તો 1/2 12 ગુણ્યા 5, તો 5 2 6 12 અને 6 પંચા 30 સેમી સ્ક્વેર. હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? 30. તો આનું પણ કેટલું થશે? 30. તો 30 ને 30 ટોટલ આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું થઈ જશે? 60. તો આપણો જવાબ શું થશે મિત્રો? 60. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના વ્યાસ AB. તો ચલો વર્તુળનો વ્યાસ કેટલો આપી દીધો છે? A અને B, બરાબર. અહીંયા ત્રિજ્યા કેટલી આપી દીધી છે? 5 સેમી. AB ના અંત્યબિંદુ A માંથી સ્પર્શક XAY દોરેલો છે. ઓકે, તો અહીંયા સ્પર્શક દોર્યો છે X એ બિંદુએ દોરેલો છે, એટલે કે XAY થઈ ગયું. બિંદુ A થી 8 મીટર અંતરે, પહેલા તો લખી દઈએ ત્રિજ્યા કેટલી આપેલી છે? 5 સેમી. ત્રિજ્યા 5 સેમી આપેલી છે. આ પણ 5 થશે અને આ પણ કેટલી થશે? 5. ઓકે, ત્યાર પછી શું કહે છે કે એ બિંદુથી 8 સેમી દૂર આવેલું છે એક બિંદુ, બરાબર. 8 સેમી એ થી 8 સેમી અંતરે આવેલા XY ની સમાંતર હોય તેવી જીવા CD ની લંબાઈ. તો આ જીવા CD બરાબર 8 સેમી દૂર આવેલી છે, તો અહીંયા શું આવશે? બિંદુ એમ લઈએ. તો જુઓ મિત્રો, આ આખી 8 સેમી છે, સમજો. આ જે છે રેખા AM આખી 8 સેમી છે. આ AO કેટલી છે? 5 સેમી. તો 8માંથી 5 જશે તો આપણને આ OM કેટલું મળશે? 3 મળશે, બરાબર. તો અહીંયા લખી દઉં ખાલી OM બરાબર AM minus AO. AM કેટલું? 8 સેમી દૂર જીવા આપેલી છે સીડી, એટલે 8 થશે. AO ત્રિજ્યા કેટલી આપેલી છે? 5, એટલે OM કેટલું મળ્યું આપણને? 3. તો આપણે સીડી ની લંબાઈ શોધવાની છે. ઓકે, હવે જુઓ મિત્રો, આ કાટકોણ ત્રિકોણ થઈ જાય છે, કારણ કે આપણને ખબર છે કે જીવા ધોરણ 9 ની અંદર ભણ્યા હતા આપણે, બરાબર. કેન્દ્રમાંથી જીવા કેન્દ્રને કેવી હોય? લંબ હોય તો એ શું કરે? દુભાગે. ઓકે, હવે અહીંયાથી અંતર આપ સમાંતર કીધી છે. કેવી કીધી છે? આ બંને રેખાઓ એકબીજાને સમાંતર કીધી છે અને કેન્દ્રમાંથી જો દોરીએ છીએ તો એ શું થશે? લંબ થશે. લંબ થશે એટલે કે આ બે બાજુઓ કેવી થશે? સરખી, સીએમ અને સીડી. ઓકે, તો અહીંયા લખી દઉં ખાલી યાદ રહે એટલા માટે, ઓએમ લંબ સીડી હોવાથી સીએમ બરાબર સીડી થાય. તો ચલો હવે આપણે કાટકોણ ત્રિકોણ લઈએ. તો હવે કાટકોણ ત્રિકોણ OMD માં, ઓકે, તો શું થશે? અહીંયા 90 નો ખૂણો એમ છે એટલે સામેની બાજુ ઓડી થઈ, તો ઓડી કર્ણ થઈ જશે. તો OM નો વર્ગ વત્તા MD નો વર્ગ બરાબર ઓડી નો વર્ગ. ઓકે, તો OM કેટલો આપેલો છે આપણને? 3 મળ્યો. તો 3 નો વર્ગ વત્તા MD નો વર્ગ બરાબર ઓડી એટલે કે 5 નો વર્ગ. તો આ 9 વત્તા MD square બરાબર 25. તો MD square બરાબર 25 માઇનસ 9, તો MD square બરાબર 16. તો MD કેટલું મળશે આપણને? 4. હવે MD જો 4 મળ્યો આપણને, બરાબર, અહીંયા સીએમ બરાબર MD થશે, બરાબર. જો MD 4 મળ્યો તો સીએમ પર કેટલું મળશે? 4. તો અહીંયા જુઓ તમે, તમને આ પણ 4 મળ્યો અને આ પણ 4 મળ્યો, તો 4 ના 4 કેટલા થઈ જશે? 8. ઓકે, તો સીડી બરાબર સીએમ વત્તા MD. Okay, તો સીએમ અને MD બંને સરખા છે એટલે 4 વત્તા 4 કેટલું થઈ જશે? 8. બરાબર, તો આપણો જવાબ થઈ જશે 8. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે આકૃતિમાં ઓ એ વર્તુળનું કેન્દ્ર હોય, બરાબર. ઓ શું છે મિત્રો? વર્તુળનું કેન્દ્ર. PQ જીવા છે, તો આ PQ જીવા લખી દીધી. ઓકે, સ્પર્શક PR બિંદુ પી આગળ જીવા PQ સાથે 50. તો જુઓ સ્પર્શક PR દોરવાનું કીધું છે આપણે, સ્પર્શક PR દોરી દીધો. ઓકે, તો અહીંયા શું કહે છે કે પી આગળ સ્પર્શક PR પી બિંદુ એ PQ સાથે, એટલે કે આ PQ સાથે કેટલાનો ખૂણો બનાવે છે? 50 નો ખૂણો બનાવે છે. તો POQ શોધો. આપણને શું શોધવાનું કીધું છે? POQ, આ ખૂણાનું માપ આપણે શોધવાનું છે. તો જુઓ મિત્રો, આની અંદર તમારે ખાસ તો કયું તો સમદ્વિબાજુનો કોન્સેપ્ટ ક્લિયર રાખવો પડશે, કારણ કે જુઓ અહીંયા ત્રિજ્યા, આ પણ ત્રિજ્યા છે અને આ પણ ત્રિજ્યા છે, તો આ બે બાજુ કેવી થવાની? સરખી થવાની. હવે આ સમદ્વિબાજુ છે તો આ બે, આ ખૂણો અને આ ખૂણો એ કેવા થવાના? સરખા થવાના, કારણ કે સમદ્વિબાજુમાં સમાન બાજુના સામસામેના ખૂણા પણ કેવા હોય? સરખા હોય. હવે આપણને ખ્યાલ જ છે કે કેન્દ્ર સ્પર્શ બિંદુ એ સ્પર્શક સાથે કેટલાનો ખૂણો બનાવે? 90નો, કેન્દ્રમાંથી નીકળેલો રેખાખંડ. ઓકે, તો આ 90નો છે, તો જેમ એમાંથી આ 50 નીકળી ગયો તો આપણા જોડે આ કેટલું બચ્યો? 40 બચ્યો. જો આ ખૂણો 40 છે તો આ ખૂણો પણ કેટલાનો બચશે? 40. હવે ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો કેટલો થાય? ત્રિકોણ OPQ માં ખૂણો ઓ વત્તા ખૂણો પી વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલો થાય? 180. તો ઓ આપણે આપેલો શોધવાનો છે. પી કેટલું મળ્યું આપણને? 40 વત્તા 40 બરાબર 100. તો 40 ને 40 80 થઈ જશે. તો ખૂણો એ બરાબર આ 80 આ બાજુ આવે તો કેવા થઈ જશે? માઇનસ 180, બરાબર. તો 180 માંથી 80 જશે તો ખૂણો ઓ બરાબર કેટલો જવાબ આવશે આપણો? 100. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન એ. ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. બાજુમાં આપેલી આકૃતિ પરથી વર્તુળની ત્રિજ્યા કેટલા સેમી થાય? તો જો મિત્રો, દેખાતું જ છે, અહીંયા પાયથાગોરસ આ 90 નો ખૂણો બને છે, બરાબર, કારણ કે સ્પર્શ બિંદુ એ સ્પર્શક કેન્દ્રને કેવો હોય? લંબ હોય. ઓકે, તો અહીંયા સ્પર્શક લંબ છે કેન્દ્ર ત્રિજ્યા સાથે, બરાબર. ઓ બિંદુએ જે ત્રિજ્યા દોરી હોય એના સાથે કેવો થશે? લંબ થશે. તો અહીંયા જુઓ શું થશે. હવે કાટકોણ ત્રિકોણ OAP માં, કાટકોણ ત્રિકોણ OAP માં OA નો વર્ગ વત્તા AP નો વર્ગ બરાબર OP નો વર્ગ થાય. OA આપણે શોધવાનો છે, AP એટલે કે 12 નો વર્ગ બરાબર કેટલો થશે? 13 નો વર્ગ. તો OA નો વર્ગ બરાબર વત્તા 144 બરાબર 169. તો OA નો વર્ગ બરાબર 169 માઇનસ 144. તો OA નો વર્ગ કેટલો થઈ જશે મિત્રો? 25. તો OA બરાબર આપણો જવાબ થશે 5, બરાબર. તો આપણી ત્રિજ્યા થઈ જશે 5. જો આ તમે ડાયરેક્ટ પણ જવાબ આપી શકો છો, તમને ખ્યાલ હોય કે પાયથાગોરસ ત્રિપુટી કેટલી થાય? 5, 12, 13 છે. જો તમને આ બેનો ખ્યાલ હોય તો ત્રીજી ઓટોમેટિક 5 મળે, પણ મેક શ્યોર કે 13 કર્ણ હોવો જોઈએ. પછી જો 13 કર્ણ નહીં હોય તો આ ત્રિપુટી કામ કરશે નહીં, બરાબર. ચલો આગળના ક્વેશ્ચન પર જઈએ. તો મિત્રો, આ MCQs ના લેક્ચરમાં બસ આટલા સુધી જ. ઓકે, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી કોઈ પણ ફીડબેક હોય તો કમેન્ટ કરજો. ઓકે, અને તમારા મિત્રો સુધી શેર કરજો. તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.